ઓમ નમો ભગવતે વાસુદેવાય. આજે આપણે જાણીશું કે વટ સાવિત્રી પૂર્ણિમા ક્યારે છે. વટ સાવિત્રી પૂર્ણિમાની તિથિની શરૂઆત 10 જૂન 2025 સવારે 11:35 વાગે શરૂ થશે અને પૂર્ણિમા તિથિની સમાપ્તિ 11 જૂન 2025 બપોરે 1:13 વાગ્યે તિથિની સમાપ્તિ થશે. વટ સાવિત્રી પૂર્ણિમા માટેનું શુભ પૂજાનું મુહૂર્ત આ છે. સ્ત્રીઓ સામાન્ય રીતે સવારે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન પૂજા કરે છે. વટ પૂર્ણિમા વ્રત પરિણીત સ્ત્રીઓ ખૂબ જ શ્રદ્ધાપૂર્વક કરે છે. જે ઉપવાસ કરે છે તે વડની પૂજા કરે છે. આ તહેવાર સાવિત્રીની પૌરાણિક કથા સાથે જોડાયેલો છે, જે પોતાનો દ્રઢ સંકલ્પ અને ભક્તિના દ્વારા મૃત્યુના દેવ ભગવાન યમ પાસેથી પોતાના પતિ સત્યવાનને જીવતા પાછા લાવી હતી. ઓમ નમો ભગવતે વાસુદેવાય.